ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કેમિકલ ચોરીનું મોટું કૌભાંડ સુરતમાં કામરેજ જિલ્લાના અંત્રોલી ગામની સીમમાંથી ઝડપી પાડ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરી અને સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે 1 કરોડથી વધુનો મુદ્દા માલ કબજે કર્યો છે. રાજ્યમાં દારૂ, જુગાર અને કેમિકલ ચોરીના બેફામ બે નંબરના ધંધા ચાલે છે. તેને અટકાવવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની રચના કરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રાજ્યમાં દરોડા પાડવામાં આવતા હોય છે, ત્યારે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના અંત્રોલી ગામની સીમમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. કામરેજની સુગરની સામેથી હજીરા તરફ પસાર થતા માર્ગ પરથી કેમિકલ ટેન્કરોમાંથી ચોરી છુપે કેમિકલ બારોબાર કાઢી વેચવાનું કૌભાંડ ચાલે છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી 70 લાખથી વધુનો કેમિકલનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસએમસીની ટીમ દ્વારા મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. એસએમસીની ટીમે આ કૌભાંડમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સત્યપ્રકાશ સિંહ ઉર્ફે પપ્પુ સિંહ, રૂપારામ હરખારામ મેઘવાલ અને સૂર્યપ્રકાશ સિંહ ઉર્ફે વિક્કી સિંહ સત્યપ્રકાશ સિંહને ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત પોલીસે રાણા ભરવાડ, ઉમેશ ખટીક, વિજય પટેલ, વિપુલભાઈ બક્કાભાઈ અને અન્ય બે મજૂરોને વોન્ટેડ જાહેર કર્યા છે. એસએમસીની ટીમે રેડ દરમિયાન ટેન્કર, કેમિકલ, રોકડા રૂપિયા અને કેમિકલ કાઢવા માટેના સાધનો મળી 1 કરોડ 11 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ આરોપીઓનો કબજો કામરેજ પોલીસને સોંપ્યો છે. હાલ કામરેજ પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મહત્વનું છે કે થોડા વર્ષો પહેલા એસએમસીની ટીમ દ્વારા જ કોસંબા પોલીસ સ્ટેશનમાંથી મોટું કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું હતું. Nirmal Patel, S24 news, Surat.